નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભણીશું મધ્યસ્થનો એક અલગ પ્રકારનો દાખલો. મધ્યસ્થના આ અલગ પ્રકારના દાખલાની અંદર સૌથી પહેલા આપણે શીખીશું કે જો થી વધુ પ્રકારની આવૃત્તિ વિતરણ જ આપ્યું હોય તો એના પરથી આવૃત્તિ કેવી રીતે મેળવાય ને આવૃત્તિ મેળવ્યા બાદ એમાંથી મધ્યસ્થ કેવી રીતે શોધાય એ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. આપણો ભાગ છે સત્તરમો, જેની અંદર આપણે થી વધુના આવૃત્તિ વિતરણ પરથી મધ્યસ્થ થી ઓછાના હશે, થી ઓછાના કે થી વધુ કોઈ પણ પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલું હશે, એમાંથી આપણે સૌથી પહેલા આવૃત્તિ અલગ કાઢવી પડશે અને ત્યારબાદ આપણે ગણતરી મધ્યસ્થની કરવી પડશે. તો આપણી પાસે એના માટે દાખલો છે ઉદાહરણ સાત, પેજ નંબર એકસો ને સિત્તેર ઉપરથી આ દાખલો લેવામાં આવ્યો છે. એમાં એક શાળાના ધોરણ એક્સ ના, ધોરણ એક્સ ના નહીં, આ ધોરણ દસ નું છે. ધોરણ દસ ની એકાવન છોકરીઓની ઊંચાઈ સેન્ટીમીટરમાં એનો સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યો અને નીચેની માહિતી મળી. આ જે માહિતી મળી એ માહિતી અહીંયા આપી છે, જેમ કે એકસો ચાલીસ કરતા ઓછી હાઈટ હોય એવી ચાર છોકરીઓ છે, એકસો ને પિસ્તાલીસ કરતા હાઈટ ઊંચાઈ ઓછી હોય એવી અગિયાર છોકરીઓ છે, એકસો પચાસ કરતા ઓછી હોય એવી ઓગણત્રીસ, એકસો પંચાવન કરતા ચાલીસ, એકસો સાહીઠ કરતા છેતાલીસ અને એકસો ને પાસઠ કરતા ઓછી હોય એટલે એમાં એકાવન છોકરીઓ છે. એટલે ટોટલ બધી જ છોકરીઓની હાઈટ આપણે એવું કહીએ તો એકસો ને પાસઠ કરતા તો ઓછી જ છે, એકસો પાસઠ સેન્ટીમીટરથી ઓછી જ હાઈટ છે બધી જ છોકરીઓની હાઈટ, બધી જ છોકરીઓની ઊંચાઈ. આ માહિતી પરથી આપણને ખબર પડે છે કે એકસો ને પાસઠ કરતા તો ઓછી જ છે, એકસો પાસઠ સેન્ટીમીટરથી વધુ એક પણ છોકરીની હાઈટ ઊંચાઈ નથી. બરાબર? હવે મધ્યસ્થ એટલે આપણે શું શોધીશું? મધ્યસ્થ આપણે મધ્યસ્થ એટલે આપણે એ શોધીશું કે અડધાથી વધારે છોકરીઓની હાઈટ કેટલી છે ને અડધેથી વધારે છોકરીઓની હાઈટ ઓછી છે, એ આપણે જોવાનું છે. મધ્યસ્થ આપણે શોધીશું તો મધ્યસ્થ ઊંચાઈનો જે આવશે એમાં જે પણ હાઈટ આવે એનાથી આપણે એવું નક્કી કરીશું કે આનાથી વધારે, આનાથી અડધી, મતલબ અડધી સંખ્યામાં છોકરીઓની હાઈટ વધારે છે અને અડધી સંખ્યામાં છોકરીઓની હાઈટ ઓછી છે. મધ્યસ્થથી આપણને આ માહિતી જાણવા મળે છે. તો આ જે માહિતી આપી છે એ માહિતી આપણને સંચય આવૃત્તિ તરીકે આપી છે. તો સૌથી પહેલા હવે આપણે જ્યારે કોષ્ટક બનાવીશું ત્યારે કોષ્ટકમાં ધ્યાન રાખવાનું છે કે ઊંચાઈ જે આપી છે એનો આપણે વર્ગ બનાવીશું અને સંચય આવૃત્તિ એ જ આપણને આપી દીધી છે, જેમ કે ચાર, અગિયાર, ઓગણત્રીસ.
છોકરીઓની સંખ્યા એટલે કે આવૃત્તિ આપણને આપી નથી. આવૃત્તિ આપણને આવા દાખલાઓની અંદર આપી નથી, એટલે સૌથી પહેલા આપણે શું બનાવવું પડશે? આવૃત્તિ બનાવવી પડશે. તો એકસો ચાલીસ થી ઓછી ઊંચાઈ હોય એવી છોકરીઓ તો ચાર જ છે. હવે એકસો ચાલીસ અને એકસો પિસ્તાલીસ ની વચ્ચે વર્ગ આપણે કરી દઈએ તો એકસો ચાલીસ અને એકસો પિસ્તાલીસ ની વચ્ચે જો ઊંચાઈ હોય એવી છોકરીઓની સંખ્યા કેવી રીતે શોધીશું? તો આપણે શું કરીશું? અગિયાર માઇનસ ચાર કરીશું. અગિયાર માઇનસ શું કરીશું? ચાર. અગિયાર માઇનસ ચાર કરો, શું જવાબ આવશે? સાત. એટલે અહીંયા આવૃત્તિ આવશે સાત. એવી જ રીતે એકસો પિસ્તાલીસ થી એકસો ને પચાસ સેન્ટીમીટર હાઈટ ઊંચાઈ હોય એવી છોકરીઓની સંખ્યા જો શોધવી હોય તો એ એમાં આપણે કેટલા માઇનસ કરીશું? ઓગણત્રીસ માં અગિયાર માઇનસ કરીશું. ઓગણત્રીસ માંથી કેટલા માઇનસ કરીશું? અગિયાર માઇનસ કરીશું. શું જવાબ આવશે? શું જવાબ આવશે? અઢાર. બરાબર. ત્યારબાદ એવી જ રીતે એના આગળની જે સંચય આવૃત્તિ છે ચાલીસ, ચાલીસ માંથી ઓગણત્રીસ માઇનસ કરીએ તો શું આવશે? અગિયાર. છેતાલીસ માંથી ચાલીસ માઇનસ કરીએ શું જવાબ આવશે? છ. અને એકાવન માંથી છેતાલીસ માઇનસ કરીએ શું જવાબ આવશે? પાંચ. બરાબર. આ બધાનો ટોટલ કરીને પણ એકવાર જોઈ લેજો એકાવન આવે છે કે નહીં આવતું. જો એકાવન આવતું હોય તો તમારો દાખલો સાચી સાચી રીતથી તમે કરી રહ્યા છો. બરાબર. જો એકાવન ન આવે તો તમારે સમજવાનું કે તમે જે આવૃત્તિ બનાવી છે, સંચય આવૃત્તિ પરથી આવૃત્તિ બનાવી છે, એમાં કંઈક ને કંઈક ભૂલ છે. બરાબર. તો અહીંયા આ બધાનું ટોટલ કરીને પણ એકવાર આપણે જોઈ લેવાનું ચેક કરવા માટે. ઓકે, હવે આવૃત્તિ પણ આપણને મળી ગઈ. હવે આપણે શોધવાનું છે મધ્યસ્થ, જે રીતે આપણે શોધતા હતા તે જ પ્રમાણે. સૌથી પહેલા આપણે સૂત્ર જોઈ લઈએ અને સૂત્રની માહિતી લખીએ. હવે સૂત્રની માહિતી માટે જ્યારે પણ આપણે દાખલો ગણીએ, દાખલા ગણવા માટે સૌ પ્રથમ આપણને શું જોઈશે? શું જોઈશે? મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ વિના આપણું કામ થાય નહીં. સૌથી પહેલા જોઈશે મધ્યસ્થ વર્ગ. અને મધ્યસ્થ વર્ગ એટલે એન બાય ટુ ને સમાવતો વર્ગ, સંચય આવૃત્તિ વાળો વર્ગ. તો એન બાય ટુ એટલે એન કેટલા છે? એકાવન. કારણ કે ટોટલ સંખ્યા, છોકરીઓની સંખ્યા જેમનો સર્વે કરવામાં આવ્યો છે, સર્વેક્ષણ કરવામાં આવ્યું છે, એ એકાવન છોકરીઓ જ લીધી છે સર્વેક્ષણ કરવા માટે. એટલે એન ભાગ્યા સોરી હા એન ભાગ્યા બે કરીએ એટલે એકાવન ભાગ્યા બે કરીએ, શું જવાબ આવશે? પચીસ પોઈન્ટ પાંચ. હવે પચીસ પોઈન્ટ પાંચ નો સમાવેશ સંચય આવૃત્તિમાં ક્યાં થશે?
ક્યાં થશે? ઓગણત્રીસ માં. તો એ ઓગણત્રીસ વાળામાં એનો વર્ગ કેટલો છે? કેટલો છે? એકસો પિસ્તાલીસ થી એકસો ને પચાસ. તો આપણે અહીંયા લખીશું વર્ગ. મધ્યસ્થ વર્ગ કેટલો આવી ગયો? એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ. ત્યારબાદ અધસીમા એકસો ને પિસ્તાલીસ. ત્યારબાદ મધ્યસ્થ માટે કુલ અવલોકનો તો એકાવન છે. શું આવશે? એકાવન. ત્યારબાદ મધ્યસ્થ વર્ગના વર્ગની આગળના વર્ગની મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગ આપણો આ એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ છે, એ આખો વર્ગ આવી ગયો. તો આને કહેવાય એના આગળના વર્ગની સંચય આવૃત્તિ એ સીએફ, એ છે અગિયાર, એ છે અગિયાર. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ આ અઢાર, જેને કહેવાય એફ, તો એ આપણે લખીશું અહીંયા અઢાર. ત્યારબાદ વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી છે? બધાનો ગેપ કેટલો છે? આપણે જે વર્ગ કર્યા છે એમાં પાંચ પાંચ નો વર્ગ કરતા ગયા છે, એટલે વર્ગ લંબાઈ છે એ પાંચ. હવે દાખલાની ગણતરી કરીએ. સૌથી પહેલા આપણે સૂત્ર લખવાનું. સૂત્રમાં લખીશું મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F divided by F into H ગુણ્યા એચ. એલ એટલે કેટલા? અધસીમા એકસો પિસ્તાલીસ, એન બાય ટુ આપણે કરેલું જ છે એટલે પચીસ પોઈન્ટ પાંચ, સીએફ અગિયાર, આવૃત્તિ અઢાર ગુણ્યા વર્ગ લંબાઈ એ છે પાંચ. એકસો પિસ્તાલીસ વત્તા પચીસ પોઈન્ટ પાંચ માંથી તમે અગિયાર અગિયાર માઇનસ કરો, શું આવશે? ચૌદ પોઈન્ટ પાંચ છેદમાં અઢાર ગુણ્યા આપણે કરીશું પાંચ. હવે જો અહીંયા અઢાર અને આ પાંચ આપણે કટ કરી શકીએ એવું નથી, તો આ બેનો શું કરવાનો? ગુણાકાર. તો એકસો ને પિસ્તાલીસ વત્તા એકસો પિસ્તાલીસ ગુણ્યા પાંચ કરી લો, ચૌદ પંચા સિત્તેર, સાતસો ને પચીસ, સાતસો પચીસ. એકવાર ગુણાકાર કરીને જોઈ લો, સાતસો પચીસ. તો સાતસો પચીસ આવ્યા, આમાં એક પોઈન્ટ છે એટલે આપણે લખીશું કેટલા? બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા કેટલા કરવાના છે? અઢાર. હવે આનો ભાગાકાર કેવી રીતે કરીશું? તો આપણે શું કરવાનું? આ સાતસો પચીસ આવ્યા ને એનો જ ભાગાકાર આપણે કેટલા વડે કરવાનો? કેટલા વડે કરવાનો? અઢાર વડે, બરાબર? તો ચાલો અઢાર બોતેર આવે, અઢાર ના ઘડિયામાં આવે ને અઢાર, અઢાર ચોક બોતેર. ચાલો, પછી હવે પાંચ નીચે ઉતારીએ, પાંચ નીચે ઉતારીએ, પરંતુ ભાગ ચાલતો નથી, એટલે અહીંયા શૂન્ય મૂકીએ, બરાબર? અહીંયા શૂન્ય મૂકીને પોઈન્ટ મૂકીએ તો અહીંયા આવે ઝીરો. કેટલા આવશે હવે? અઢાર દુ છત્રીસ, અઢાર દુ છત્રીસ, કેટલા બચે? ચૌદ. અહીંયા ઝીરો. હવે ચલો, કેટલા આવશે? કેટલા ભાગ ચાલશે? છત્રીસ અને અઢાર, ત્રીસ, બોતેર, બીજા છત્રીસ, છ, સાત, આઠ વડે ચલવો, કેટલા ભાગ ચાલશે? એકસો ને ચોત્રીસ. અઢાર અઠ્ઠા, આઠ અઠ્યા ચોસઠ, ચાર, છ, આઠ ને છ કેટલા થાય? ચૌદ ને આઠ ને છ તો ચૌદ થઈ જશે ને, એકસો ચુમ્માલીસ થઈ જશે. એટલે આઠ થી નહીં ચાલે છે, સાત થી ચલાવવો પડશે. ચાલશે. હવે સાત થી જે જવાબ આવે તે આપણે અહીંયા લખી દઈએ સાત, બરાબર? એટલે એકસો પિસ્તાલીસ વત્તા, હવે જોજો અહીંયા આપણે ભાગાકાર શાનો કર્યો હતો? સાતસો ને પચીસ નો ભાગાકાર કર્યો હતો, એટલે આપણે છેદમાં શું લખી દઈએ? દસ લખી દઈએ. ભાગ્યા કેટલા કરીએ? અઢાર, બરાબર? એટલે હવે અહીંયા ગણતરી ધ્યાન આપજો. આપણે સાતસો પચીસ નો ભાગાકાર કરેલો હતો, એટલે આ પોઈન્ટ ને લઈ લીધા છે નીચે દસ. હવે ગણતરીમાં એકસો પિસ્તાલીસ વત્તા સાતસો પચીસ ભાગ્યા આપણે અઢાર કરીએ, શું જવાબ આવેલો? ચાલીસ પોઈન્ટ સત્યાવીસ, ચાલીસ પોઈન્ટ સત્યાવીસ ભાગ્યા નીચે કેટલા છે હજુ? દસ. એટલે એકસો પિસ્તાલીસ વત્તા ચાર પોઈન્ટ ઝીરો સત્યાવીસ એટલે એકસો ને ઓગણપચાસ પોઈન્ટ ઝીરો સત્યાવીસ. આ આપણો જવાબ મધ્યસ્થનો, બરાબર? અને તમે રાઉન્ડ ફિગર કરીને એકસો ઓગણપચાસ લખશો તો પણ ચાલશે, બરાબર છે જવાબ? ઓકે, તો અહીંયા આપણે આ રીતે મધ્યસ્થ શોધવાનો છે, બરાબર? હવે આવો જ એક બીજો દાખલો આપણે જોઈએ જેમાં આપણને સંચય આવૃત્તિ આપી હોય. એવો એક દાખલો આપણને આપવામાં આવ્યો છે સ્વાધ્યાય નંબર સ્વાધ્યાય નંબર તેર પોઈન્ટ તેર ની અંદર પ્રશ્ન ત્રીજો અને પેજ નંબર એકસો ચુમ્મોતેર ઉપર આપવામાં આવ્યો છે. વાંચીએ દાખલો. એક જીવન વીમા એજન્ટે સો પોલિસી ધારકોની ઉંમર, એટલે એન મળી ગયું અહીંયાથી. એન કેટલા છે? કુલ ટોટલ સો છે. સો પોલિસી ધારકો છે. એમની ઉંમર માટે નીચેનું આવૃત્તિ વિતરણ પ્રાપ્ત કર્યું. જેમની ઉંમર અઢાર અઢાર વર્ષથી વધુ હોય પરંતુ સાહીઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓની પોલિસી આપવામાં આવી અને તો તેમની મધ્યસ્થની ઉંમર શોધવાની છે. હવે આ દાખલાનું થોડું આપણે જોઈએ તો અહીંયા એવું આપણે સમજાય મધ્યસ્થ એકસો ને ઓગણપચાસ પરથી. આગલા દાખલાની વાત કરીએ તો એમાં ઉદાહરણ સાતની મધ્યસ્થ એકસો ઓગણપચાસ આવ્યો એટલે આપણે એવું કહી શકીએ કે અડધી છોકરીઓની સંખ્યા ની અડધી છોકરીઓની ઊંચાઈ જે હશે એ એકસો પચાસ એકસો ઓગણપચાસ થી વધુ હશે ને અડધી છોકરીઓ એમાં એકસો ઓગણપચાસ થી ઓછી ઉંમર વાળી હશે. આના પરથી આપણે શું માહિતી મેળવી શકીએ? મધ્યસ્થનો મતલબ શું થયો? બરોબર વચ્ચે આવતું અવલોકન. તો બરોબર વચ્ચે આવતું અવલોકન કયું છે? એકસો ને ઓગણપચાસ. તો આપણે એવું સમજીએ કે પચાસ ટકા જે છોકરીઓ છે, એકાવન માંથી પચાસ ટકા, પચાસ ટકા છોકરીઓની હાઈટ ઊંચાઈ એ એકસો ને ઓગણપચાસ થી વધુ છે ને એકસો ઓગણપચાસ થી ઓછી હોય એવી છોકરીઓની સંખ્યા પણ પચાસ ટકા છે, એવું આપણે મધ્યસ્થથી અર્થઘટન કરીશું. હવે એવી જ રીતે આમાં પણ આપણે જો મધ્યસ્થની ઉંમર શોધવાની છે તો મધ્યસ્થની ઉંમર જ્યારે શોધીશું તેમાં એવું જ આવશે કે જે ઉંમર આવશે એ એમાં એવું થશે કે સો પોલિસી ધારકો છે એ સો માંથી અડધાની ઉંમર એટલાથી વધુ હશે ને અડધાની ઉંમર એટલાથી ઓછી હશે, જે આપણો આંકડો મધ્યસ્થનો આવશે એનાથી. બરાબર? ચલો, તો આપણને જે કોષ્ટક આપવામાં આવ્યો છે કોષ્ટક જો વીસ થી ઓછી ઉંમર હોય એ એવા પોલિસી ધારકો કેટલા છે? બે. હવે પચીસ થી ઓછી ઉંમર હોય એવા પોલિસી ધારકો કેટલા છે? છ. તો આ પચીસ થી ઓછાની અંદર વીસ થી ઓછા પણ આવી જ ગયા હશે. એટલે આપણે જ્યારે આવૃત્તિ મેળવીશું ત્યારે આવૃત્તિમાં કેવી રીતના મેળવીશું? આ વીસ થી પચીસ ની વચ્ચે આપણે આવૃત્તિ મેળવીશું તો છ માઇનસ આપણે કેટલા કરવા પડશે? બે. એટલે અહીંયા આવૃત્તિ આવશે કેટલી? ચાર. એટલે વીસ થી પચીસ ની વચ્ચે જો ઉંમર હોય એવા પોલિસી ધારકોની સંખ્યા કેટલી થશે? ચાર. બરાબર? અહીંયા આપણે એક વર્ગ અલગ લીધો છે કારણ કે પોલિસીની ઉંમર અઢાર વર્ષથી વધુ હોય તો જ પોલિસી એ લે છે. એમ તો લઈ શકાય અઢાર વર્ષથી ઓછા માટે પણ, પણ અહીંયા એ પોલિસી જીવન વીમા એજન્ટ અઢાર વર્ષથી વધારે વધારે ઉંમર હોય એના માટે જ પોલિસી લે છે. એટલે આપણે અહીંયા લખીશું આ બે પોલિસી ધારકો જે હશે એ અઢાર થી વીસ ની ઉંમરની વચ્ચે હશે, વીસ થી ઓછા, પરંતુ અઢાર થી અઢાર વર્ષથી જ લે છે આપણે, એટલા માટે અહીંયા વર્ગ આપણે બનાવ્યો છે બે નો. બીજા બધામાં જોઈ લો પાંચ પાંચ નો આપણે વર્ગ લંબાઈ રાખી છે, બધામાં ગેપ પાંચ પાંચ નો રાખ્યો છે. બરાબર? હવે આપણે એના માટે પોલિસી ધારકોની સંખ્યા એટલે કે આવૃત્તિ મેળવીએ. શું મેળવીએ? આવૃત્તિ. આપેલું શું છે? સંચય આવૃત્તિ.
સો આવી ગયા ને? સંચય આવૃત્તિ આપેલી છે, સો પોલિસી ધારકો છે. હવે પચીસ થી ત્રીસ ની વચ્ચે ઉંમર હોય એવા પોલિસી ધારકો કેટલા હશે? તો આપણે ચોવીસ માંથી માઇનસ કરવું પડશે છ. શું જવાબ આવશે? અઢાર. એવી જ રીતે પિસ્તાલીસ માંથી માઇનસ કરવું પડશે ચોવીસ. શું જવાબ આવશે? એક એકવીસ. એકવીસ ને? ઓકે. ઇઠ્યોતેર માંથી આપણે માઇનસ કરવું પડશે પિસ્તાલીસ, તો ત્રણ અને ત્રણ તેત્રીસ, બરાબર? પછી એટી નાઇન માંથી આપણે માઇનસ કરવાના છે સેવન્ટી એટ. કેટલો જવાબ આવશે? અગિયાર. ઓકે. ત્યાર પછી બાણું માંથી એટી નાઇન, નાઇન્ટી ટુ માંથી એટી નાઇન કેટલા આવશે? ત્રણ. પછી આવશે છ. છ આવે ને બાણું માંથી, અઠ્ઠાણું માંથી બાણું માઇનસ કરો તો છ, અને સો માંથી અઠ્ઠાણું માઇનસ કરો તો બે. તો આ રીતે આપણને મળી આવૃત્તિ, બરાબર? હવે આપણે મધ્યસ્થ શોધીએ. મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલા સૂત્ર યાદ રાખવાનું. સૂત્ર યાદ હશે તો જ મધ્યસ્થ આવડશે ને મધ્યસ્થનું સૂત્ર યાદ રહી ગયું ત્યારબાદ સૌ પ્રથમ કરવાની વસ્તુ છે એ છે મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ હશે તો જ આ માહિતી મળશે. તો મધ્યસ્થ વર્ગ માટે એન બાય ટુ કરવા પડે. એન બાય ટુ એટલે સો ભાગ્યા બે. સો ભાગ્યા બે એટલે કેવું? પચાસ. તો પચાસ ને સમાવતો સંચય આવૃત્તિ વાળો વર્ગ. તો પચાસ શામાં સમાશે? પિસ્તાલીસ માં સમાય? ના, ઇઠ્યોતેર માં સમાશે. તો આ આપણો વર્ગ આવ્યો. વર્ગ આટલું નહીં જ ગણાય. પાંત્રીસ થી ચાલીસ, પાંત્રીસ થી ચાલીસ એ આપણો સંચય આવૃત્તિ વાળો વર્ગ આવ્યો. પાંત્રીસ થી ચાલીસ. અધસીમા આવશે પાંત્રીસ. કુલ અવલોકનો છે સો. ત્યારબાદ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. તો આ મધ્યસ્થ વર્ગ છે, એના આગળના વર્ગની આવૃત્તિ પિસ્તાલીસ. ત્યારબાદ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? તેત્રીસ, થર્ટી થ્રી. અને વર્ગ લંબાઈ આપણે બધામાં કેટલી લીધી છે? પાંચ. પેલામાં બે લીધી છે, એ આપણે એને ધ્યાનમાં લેવાનું નથી. વધુ પડતા બધા જ વર્ગો આપણે પાંચ પાંચ ના બનાવ્યા છે. તો હવે ગણતરી કરીએ. ચાલો કિંમતો મૂકીએ. અધસીમા કેટલી છે? પાંત્રીસ. એન બાય ટુ કેટલા છે? પચાસ. માઇનસ સીએફ પિસ્તાલીસ, એફ તેત્રીસ અને ઊંચાઈ, ઊંચાઈ નહીં, સોરી, વર્ગ લંબાઈ એ આવશે પાંચ. તો પાંત્રીસ, પિસ્તાલીસ માંથી પચાસ, પચાસ માંથી પિસ્તાલીસ માઇનસ કરો પાંચ ભાગ્યા તેત્રીસ ગુણ્યા પાંચ. આ બેનો ગુણાકાર કરી નાખીએ આપણે, એટલે પાંત્રીસ વત્તા પચીસ ભાગ્યા આપણે કરવાનું છે તેત્રીસ. પચીસ ભાગ્યા તેત્રીસ કરીએ, ભાગ ન ચાલે એટલે પોઈન્ટ અહીંયા ઝીરો, બરાબર. હવે તેત્રીસ થી ગુણાકાર કરો, બસો પચાસ થી નાની હોય એવી કોઈ સંખ્યા, તેત્રીસ નો ઘડિયો બનાવો, શું આવશે? કેટલા એ ભાગ ચાલશે? ત્રીસ થી કરી શકો તમે, સાત તારી એકવીસ એટલે સાત થી કરી જો પહેલા, તેત્રીસ ગુણ્યા સાત, બરાબર. સાત તારી એકવીસ, બસો દસ, સાત તારી એકવીસ, બસો એકત્રીસ, સાતે ભાગ ચાલે, આઠે ચાલે, આઠે ન ચાલે, સાતે ચાલશે. તો સાત બસો ને એકત્રીસ માઇનસ કરો તો આવશે ઓગણીસ. કેટલા આવશે? ઓગણીસ. પાછા અહીંયા ઝીરો લખો અને હવે તેત્રીસ છંગ કરી દો, છ તારી અઢાર, એકસો એસી ને છ તારી અઢાર, એકસો અઠ્ઠાણું. વધી જાય ને? વધી જાય તો ચાલશે નહીં, તો પાંચ વડે ચાલશે, તેત્રીસ પંચા. હવે જે આવે તે જોઈ લેજો, પણ આપણે બે પોઈન્ટ આપણને મળી ગયા, એટલે આપણે પાંત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે પાંત્રીસ પોઈન્ટ પંચોતેર આ આપણો મધ્યસ્થનો જવાબ. આ મધ્યસ્થના જવાબ પરથી આપણને શું જાણવા મળે, કેમ મધ્યસ્થ જરૂરી છે? તો પાંત્રીસ પોઈન્ટ પંચોતેર જે આપણો જવાબ આવ્યો ને, એના પરથી આપણે એવું સમજી શકીએ કે જે પોલિસી ધારકો છે એની ઉંમર, અડધા પોલિસી ધારકો એવા છે જેમની ઉંમર આ પાંત્રીસ પોઈન્ટ પંચોતેર થી વધુ હશે ને અડધા પોલિસી ધારકો એવા હશે જેની ઉંમર પાંત્રીસ પોઈન્ટ પંચોતેર થી ઓછી હશે. બરાબર, બરોબર વચમાં આવતું હોય એવું અવલોકન આ આપણું મળે પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. તો અહીંયા આપણા આ મધ્યસ્થના જે દાખલાઓ છે એ દાખલાઓ આ થી થી ઓછો પ્રકારના જે કોષ્ટક છે એના પરથી આપણને આપ્યા હતા. આપણે થી ઓછા પ્રકારના કોષ્ટક પરથી આવૃત્તિ મેળવી અને ત્યારબાદ આવૃત્તિ મેળવીને પછી આપણે મધ્યસ્થ શોધ્યો છે. થી વધુ પ્રકારના પણ આ રીતે પૂછી શકાય, પરંતુ એવા કોઈ પાઠ્યપુસ્તકમાં દાખલા આપ્યા નથી. થી ઓછા વાળા જ આવા આપ્યા છે, જેના પરથી આપણે આવૃત્તિ મેળવવાની છે અને આવૃત્તિ મેળવ્યા બાદ આપણે જે પ્રમાણે દાખલો ગણતા હતા મધ્યસ્થનો, એ જ રીતે આપણે દાખલો ગણવાનો છે. બરાબર. નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે ચર્ચા કરીશું ખૂટી આવૃત્તિ વાળા દાખલા. બરાબર. તો ખૂટી આવૃત્તિ વાળા દાખલા ઘણા ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં ઘણીવાર પૂછાયા પણ છે, એટલે એ ઇમ્પોર્ટન્ટ દાખલા જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.